નમસ્કાર દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ ગુજરાત દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ તમારી સાથે. માણસા આનંદીમાના વડલા ખાતે દીકરી દેવો ભવ યોજના અંતર્ગત એક દીકરીના લગ્ન યોજાયા. આજ રોજ માણસા શહેરમાં આવેલ આનંદીમાના વડલા ખાતે દીકરી દેવો ભવ યોજના અંતર્ગત એક દીકરીના લગ્ન યોજાયા. આ સમગ્ર લગ્ન પ્રસંગનું આયોજન મેનેજિંગ ટ્રસ્ટી અને સેવા અનુરાગી દિનેશભાઈ વ્યાસ સાહેબના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. આ લગ્ન પ્રસંગના સમગ્ર ખર્ચના દાતા પ્રજાપતિ ધર્મેશભાઈ ઝવેરભાઈ પરિવાર બન્યા હતા. આ સમગ્ર લગ્ન એક પણ રૂપિયા લીધા વિના નિઃશુલ્ક કરી આપવામાં આવ્યા હતા અને દીકરી એટલે કે કન્યાને કરિયાવરમાં પાનેતર, ચાંદીનું મંગળસૂત્ર, ચાંદીની પાયલ, સોનાનું ચૂંક, રસોડા સેટ, એક કલાકની ડીવીડી અને પાંચ ફોટાનો આલ્બમ ભેટ આપવામાં આવ્યો હતો. આનંદીમાના વડલા ખાતે જે પરિવારોની આર્થિક પરિસ્થિતિ ન હોય તેમના દીકરા દીકરીને લગ્ન નિઃશુલ્ક કરી આપવામાં આવે છે. અગાઉ બીજા મહિનામાં પણ સેવા અનુરાગી દિનેશભાઈ વ્યાસ સાહેબના ખર્ચે એક દીકરીના લગ્ન કરી આપવામાં આવ્યા હતા. માણસા તાલુકામાં ખરેખર આ એક અદ્ભુત પ્રસંગ યોજાયો હતો. આ સમગ્ર આયોજન બદલ દીકરા દીકરીના પરિવાર લોકોએ સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ અને ઉપરોક્ત દાતાઓનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. એટીસી ન્યૂઝ ગુજરાતી, માણસા.